નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. કાનપુર ખાતે રેલ્વે દુર્ઘટના બની હતી જેના અંગે વોર્ડ નંબર દસ ના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા દુર્ઘટનાને લઈને રજૂઆત કરવામાં આવી. કાનપુર ખાતે રેલ્વે દુર્ઘટના બની જેના અંગે વોર્ડ નંબર દસના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા સાંસદે દુર્ઘટનાને લઈને રજૂઆત કરવામાં આવી. સાથે સાંસદ હેમાંગ જોશી દ્વારા ઓનલાઈન કોન્ફરન્સમાં જે બસોથી વધારે યાત્રીઓ છે તેમની સાથે વાત કરીને આજે રાત્રે રેલવેના મારફતે તેઓને પાછા વડોદરા ખાતે લાવવામાં આવશે. દુર્ઘટના સમયમાં કોઈ મોટી જાનહાનિ ન થઈ હતી, જેમાં વોર્ડ નંબર દસના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા રજૂઆત કરાઈ હતી કે વડોદરાથી વારાણસી ફ્લાઇટ ચાલુ કરે, તેથી હવે કોઈ ઘટના આગળ ન બને તે હેતુસર તેઓએ સાંસદ હેમાંગ જોશીને રજૂઆત કરી.
જી, આ જે સાબરમતી એક્સપ્રેસની જે દુર્ઘટના થઈ, સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી જ આપણું રેલવે મંત્રાલય અને આપણી લોકલ ડિવિઝનની ટીમ સાથે અમે સતત સંપર્કમાં હતા. જેટલા સાબરમતી એક્સપ્રેસની અંદર ગુજરાતના યાત્રિકો છે એમાં સૌથી વધારે વડોદરાના યાત્રીઓ હોય, તો વડોદરાના યાત્રીઓ માટેની પણ એક વિશેષ સુવિધા એમને સ્પેશિયલ ટ્રેન મારફતે લાવી રહ્યા છે. આજે મને લાગે છે કે મોડી રાત્રે આ ટ્રેન અહીં આવી પહોંચશે અને એમના સાથે અત્યારે વિડીયો કોન્ફરન્સ દ્વારા પણ મેં વાત કરી, એમને એમના સ્વાસ્થ્ય પૂછ્યું છે અને સૌને વ્યવસ્થિત રીતે વડોદરા આવી જાય એ માટે આપણે ભગવાનના પણ શુક્રગુજાર છે અને આપના માધ્યમથી એમના સ્વજનોને પણ હું કહેવા માગીશ કે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી.
કયા કારણસર ઘટના બની, એ ઘટનાની કોઈ માહિતી આપો.
હાલ અત્યારે જે અમને માહિતી મળી રહી છે ત્યારે કોઈ અનઆઇડેન્ટિફાઈડ શાર્પ ઓબ્જેક્ટ દ્વારા ટ્રેનને ઓબસ્ટ્રક્ટ કરવાનો પ્રયત્ન થયો અને એને કારણે ટ્રેન પોતે ડિરેલમેન્ટ થઈ, પરંતુ એનું જે સેન્ટ્રલ આઈબી છે અને રેલવેની જે ટીમ છે એના દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલી રહ્યું છે. રેલવે મંત્રાલય દ્વારા આપણને વખો વખતો વખત એ બાબતે જાણકારી આપી રહેશે.
ઓકે.
મારા સાથી મિત્ર, વકીલ મિત્ર ભૌમિકભાઈ શાહ અને એમના સ્વજનો વારાણસીમાં હતા. એમની બેન અહીંયા મૃત્યુ પામતા એમને જાણ થતાં એ તાત્કાલિક આ જે તે ટ્રેન સાબરમતીના માધ્યમથી વડોદરામાં પરત થયા હતા. રસ્તામાં ટ્રેનની દુર્ઘટના થઈ ત્યારે ભૌમિકભાઈનો મને ફોન આવતા કે ઉમંગભાઈ, આવી પરિસ્થિતિ સર્જાઈ છે, તો તાત્કાલિક અમે માનનીય સાંસદશ્રીનો સંપર્ક કર્યો. માનનીય સાંસદશ્રી દ્વારા એ લોકોની ચિંતા કરી અને નહીં એ પરિવારની, ફક્ત વડોદરાના અને ગુજરાતના જેટલા પણ લોકો યાત્રાળુઓ જે ટ્રેનમાં હતા એમની ચિંતા કરી અને એમને મંત્રાલય સાથે ચર્ચા કરી અને લોકોને વડોદરા અને ગુજરાત પરત લાવવા માટે થઈને એક સ્પેશિયલ ટ્રેનની આયોજન કર્યું અને એના માધ્યમથી એ સ્વજનો આજે વડોદરા અને ગુજરાત આવવા માટે પરત ફરી રહ્યા છે. બીજી એક રજૂઆત હતી, બોલો.
બીજું એક સૂચન હતું માન્ય સાંસદશ્રીને કે એમને પણ અવારનવાર કીધેલું છે કે મંત્રાલયની અંદર કે વડોદરાથી વારાણસી અને વડોદરાથી અયોધ્યા ડાયરેક્ટ ફ્લાઇટ જો વડોદરાથી થઈ શકે તો વડોદરા શહેર અને જિલ્લા અને આસપાસના મધ્ય ગુજરાતના લોકોને સારો એવો લાભ મળી શકે એમ છે. અને આપ જુઓ છો કે વડોદરાથી વારાણસી અને અયોધ્યા જનારા ગુજરાતના ઘણા બધા લોકો હોય છે, તો એ મધ્ય ગુજરાતમાંથી પણ જતા હોય છે, તો જો એ ફ્લાઇટની શરૂઆત કરવામાં આવે તો યાત્રીઓને લાભ મળી શકે.